નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું પરાઠા અને રોટલીમાં ખાઈ શકાય તેવી એકદમ ટેસ્ટી લસણની ચટણી. તો આ લસણની ચટણી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં લસણ છે, આ લાલ મરચું પાવડર છે, આ લીલા ધાણા છે, આ આખું જીરું છે, આ ધાણા જીરું પાવડર છે, આ મીઠું છે, આ લીંબુનો રસ છે અને આ સાદું પાણી છે. તો સૌ પ્રથમ લસણ એકદમ ઝીણું પીસી લઈશું. તો આવી રીતના ખાંડણી લઈ લસણ એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો આપણું લસણ એકદમ ઝીણું પીસાઈ ગયું છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો લસણ કાઢી લીધા પછી તેમાં આપણે થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું, પછી તેમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું, પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, પછી થોડું પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો આપણી ચટણી બરોબર સારી રીતે બની ગઈ છે. તો હવે આપણે ચટણીનો તડકો લગાવી દઈશું. તડકો લગાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી લઈશું અને ગેસને મીડિયમ જ રાખવાનો છે. અને આવી રીતના કઢાઈ લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ થોડું જીરું નાખીશું, પછી તૈયાર કરેલી ચટણી ઉમેરી દઈશું. ગેસને સાવ લો જ રાખવાનો છે. સ્લો ગેસ ઉપર બે મિનિટ માટે ચટણીને સાતળી લઈશું. ચટણીને એકદમ સારી રીતે સાતળી લેવાની છે. આપણી ચટણી બે ત્રણ મિનિટ સતળાઈ જાય એટલે તેમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ ઉમેરીને સારી રીતે હલાવી લઈશું.
અને ગેસને બંધ કરી દેવાનો છે. પછી ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. લીલા ધાણા નાખીને થોડી વાર હલાવી લઈશું અને પાંચ મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો આપણી ચટણી એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે અને સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી લસણની ચટણી. તો તમને આ લસણની ચટણીની રેસીપી કેવી લાગી? જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.